કાંઈ દુકાને જાય છે ને
હાય, જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? તો ફરી મળી ગયા આપણે એક નવા વ્લોગ સાથે. તો આપણે આજે
જાય તો લેવું પડે, લેવું પડે ને.
બેન ને મમ્મી ને બધા ગયા હતા મમ્મીના કાકાના ઘરે, જે માણાવદર રહે છે જુનાગઢ બાજુ. તો ત્યાંથી થોડી ઘણી ખરીદી કરી આવ્યા છે. એમાં ઘણી બધી ખરીદી અહીંની પણ છે ભેગી અને ત્યાંનો પણ સામાન થોડોક. 2-3 દિવસ રોકાણા, એમાં જુનાગઢ પણ ગયા હતા, એટલે ત્યાંથી પણ ઘણું સામાનની ખરીદી કરી આવ્યા છે. તો હું તમને બતાવું. જો આ તમને સાડી દેખાતી હશે, એ આ સાડી છે એક, એ પણ જુનાગઢથી લીધી છે.
પાંચ સાડી લીધી.
આવી બે સાડી છે.
પાંચ સાડી લીધી, ત્રણ ફૂલ ને આ મેં દુકાને કરી લીધા.
જો આ બે સેમ જ દેખાતી હશે તમને અને છે પણ સેમ જ.
કે 2 કલાક રોકાણ તો કરી જાવ તમે, તો અમે ઘુમરા માર લેતા થઈ જાય, પૈસા ના દેવા પડે ને આપણે એમ તો ટાઈમ ન થઈ ગયું કે લીધી ને 1500 1500 ની સાડી છે,
જો આવી સાડી છે અને બીજું આટલું ઘણું છે. આ ડ્રેસ છે.
3000ની બે સાડી પડી
પછી આ એક તોરણ છે.
અને એક છે 4,500 એક થઈ 650.
જો આ ઓલી સુપડી છે અને કંકાવટી છે. અને
હું નથી
તો હું પકડતા આ તોરણ.
દેખાડવા
આ ક્યાં જાય છે?
હેઠું ના
વિડીયો બનાવ. આ અહીંયા આવ જરાક, વિડીયો લેવો છે.
વિડીયો બનાવો ખબર હે.
એય, અહીંયા આવ.
એનું નથી ભાજી,
જો આ એક તોરણ છે મિત્રો.
હા, લઈ જાય.
દેખાડવા લઈ જાય.
નામ કે તમારે
તોરણનો કલર પણ એમ છે હો. જો
આમ ઉભને તો આવે, હમું પ્રકાશ આવે ને એમ ના આવે.
આમ આમ જાલીને ઊભી રે તું.
હા,
જો આવું તોરણ છે.
આ આમ જો બીજા
અહીંયા આવો ભાઈ, પકડી દો આમ.
હા બસ ત્યાં ઉપર ને લાઈટ આમ
જો અને આ અક્ષિતા એક ફ્રોક લાવી છે. જો લાઈટ વાળું ફ્રોક છે. તારું મોઢું નથી દેખાતું પણ શું
ઘટ્યા પૈસા પૂરા 5000 6000 નું આવે.
આ લાઈટ વાળું ફ્રોક છે. જો કેવું મસ્ત છે. આમાં લાઈટ પેટે છે પણ અત્યારે નથી પેટતી.
1000 રૂપિયા
જો આ ભાગ છે ને એમાં લાઈટ પેટે છે.
લેવા જઈએ ને તો 10,000
જો આ લાઈટ છે આમાં.
સેલ પૂરા થઈ ગઈ.
1500
આમાં નાના નાના લાઈટ છે.
લાઈટ પેટે આવો, પેટે લાવવાનું પેટે.
જો આ
ઊભા ટ્રાય
હા, આ દેખી ગઈ દુકાન બંધ હતી, નકર તો લઈ લેતી મલક.
આટલી બધી ખરીદી છે. જો અહીંયા ઘણું છે, અહીંયા છે. પછી આ પર્સ છે. જો આ રાધે કૃષ્ણ વાળા પર્સ છે હો, મસ્ત છે. જો
કટલેરી હે ને આ
જો પર્સ પણ એમ છે.
છોકરી દેખી ગઈ કે આ શું છે, પર્સ છે.
જો આ બીજા છે. આવા ત્રણ પર્સ છે સેમ. જો
શું ભાવ? તો ભાવ કઈ નથી, તમારે જોતા લઈ જાવ, ભાવ નથી, દીકરી નથી.
જો આ લોટી નારિયેલ છે.
તમે કયો અમે એમ થોડા લેવાય, આપણે ગરીબ માણસ કોઈ ના લે. ના, મારે કઈ નથી જોતું, લઈ જાવ.
જો આ લોટી નારિયેલ છે, એ પણ
છોકરી રાજી થાય ને તો બસ.
મોબાઈલ પાસે, મોબાઈલ પાસે.
જુનાગઢ છે.
ફોન કરશે, ફોન કરશે ઉપર.
જો આ બધા કુર્તી છે.
જો મિત્ર, ઓનલાઈન મગાવેલા છે. આ મારી આવા આવો દુપટ્ટો હોય
ત્રણ પર્સ લીધા છે, લઈ જાવ, નથી જોતા પૈસા.
અને આ
એની કિંમત કે 30 રૂપિયા હે એકના,
તો વાપરવા થશે ને
તો
પછી અત્યારે હશે તો આમાં ખર્ચો થઈ જાય.
તમે જો
શું કરે?
અને આ કુર્તી, આ પણ મારું જ છે, વ્હાઈટ કલર.
આ બે નો ખર્ચો થઈ જાય તો હજી બે બાકી રહે તો કઈ આમાં વધારે ખર્ચો થઈ જાય જાજા પૈસા
આ પેન્ટ અને આ દુપટ્ટો.
છોકરી ન થશે
કોઈ ના માજી અટાણા હવ હવ કરતા હોય.
બેના દીએ છે નહીં, બેના થશે.
આ પણ આ મારું છે.
હમણાં વ્યવહારને કહું છું પણ મેં લોન ભરવાના તો કે છે નહીં.
એ કમાય હવે પણ દિયે નહીં કોઈ અત્યારે.
આ ઓઢણી અને આ પેન્ટ અને આ બિંજલનું એ આ ખોલવું નથી, એક વાર ખોલે લીધું
આ ઓનલાઈન મગાવે છોકરો કયા
જો આવો છે,
અમે નથી મગાવ્યા. રવિ હે ને ઓલો રવિએ લઈ દીધો,
આ ટમરનો છે.
જો ઓનલાઈન મગાવેલા.
ઓલો અમે કમાઈ લીધો. પૈસા આવે ને ઓલા રવિએ દીધા.
આ ઓનલાઈન મગાવેલું છે.
જો ઘણી બધી ખરીદી કરી છે. હજી અડધો સામાન પેક થઈને મુકાઈ ગયો છે અંદર અને બીજો સામાન અહીંયા છે.
એને ઓનલાઈન ગમે એટલે રવિ મગાવી દે.
આ ઓલી છે મમ્મી, આને શું કહેવાય?
બસ લૂણ ઉતારવાની છોકરી પૈણતી હોય ને
કસલી કહેવાય. લૂણ ઉતારવાની હોય ને એ કસલી કહેવાય.
કહું
જો આ ડાયરો બધો બેઠો છે અહીંયા.
વ્યાજ લાઈન બધા એમ નહીં.
હજી પ્લાઝો છે
જો આ ડાયરો બેઠો, આ પપ્પા ને માજી કઈક વાતો કરે. પપ્પા શું વાતો કરો?
કબાટ
ખર્ચાની વાત કરી.
માજીને કહું, માજી આ ખર્ચો બહુ કરી આવ્યા અમારા મારા માં છે, એને કહું કે છોકરીને ખર્ચો બહુ કરી આવી, શું કરશે હવે?
એ ઓલું નાખી દો વળી કોકનું પડી જાય.
તો લગન આવે તો ખર્ચો જ કરવો પડે ને.
પ્લાઝો સેટી લેશે 10,000 નું
હજી તો આ બધું લેવાનું તો હજી બાકી છે, હજી શરૂઆત છે આ.
થાય
તો મિત્રો તમે કાંઈક યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કરાવજો વધારે, તો કંઈક અમારી એની આવક ચાલુ થાય તો ખર્ચો ભરવામાં કંઈક કામ આવે હો.
બે કબાટ લે એટલે 20,000 નું થાય. 25,000 લેખો ને બે.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
અમારે મારે છે ને એવું લેતો ને અમારે
હવે 6 મહિના આડા હે, 6 મહિનાની અંદર કંઈક સબસ્ક્રાઈબર વધારી દો.
એવો ના છોકરીઓ લેવો હોય કેવો લેવો એને ગમે.
ફ્રેન્ડ રિક્વેસ્ટમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને વિડીયો જોવડાવવાનું ને એવું કરાવો, સપોર્ટ કરો
લેવાનું છે જ છે મારે.
સેટી લેવી હોય
તો વાંધો ના.
મિત્રો સબસ્ક્રાઈબર વધારી દેજો એટલે લગનમાં તમને ઇન્વિટેશન આપશું.
બાજુ એ વસ્તુ તો આપણે ફરજિયાત દેવી જ પડે.
હજી 300 થયા છે, હજી 2-5 હજાર સબસ્ક્રાઈબર કરાવી દો તો તમને સપોર્ટ થઈ જાય.
આ બીજું ના લઈ.
શું કર્યું?
અને જેમ સપોર્ટ આજ સુધી કર્યો એવું સબસ્ક્રાઈબ
લાઈટ
પેટી જો હવે આવી.
કરજો.
પકડો આમ અંધારે.
પેટી પેટી લાઈટ જો.
એક ફોટો પાડ લેજો,
પેટી પેટી.
જો આ ફ્રોક છે લાઇટ વાળું.
આનો ફોટો આમ જો, એ
એ દીકરી આમ મૂકવા લત મૂકે બટકી
એક ફોટો પાડ લેજો.
વિડીયોમાંથી ફોટો પાડતો
પડશે.
કાને આનો ફોટો પાડ લે, ફોટો રાખવા થાય.
ઉપરથી પાછળ ખબર હે? હે
હા હા,
આઈ કન્યા દેખાવ થાય કે લાઈટ પેટે હે, ફોટો
ખાલી ઉપરનું આમ તીરખું હે ને
પડી ગયો આવી બીજો
પાડ લે તાનો.
પડે પડે
ન્યા ઉભીને પાડ.
જો મિત્રો આ ફ્રોક છે, મેં તમને બતાવ્યું હતું ઈ.
એમ થઈ ગયો આ
એમાં હવે લાઇટ પેટે છે, જોવો તમને દેખાય છે?
ફોટો પાડ લે એટલે દેખાવ થાય કે પેટતી હતી એમ.
પેટે હે ને એમાંથી પડી જાય વિડીયોમાંથી પાડ્યો.
જો હા,
જો બંધ થઈ ગયું,
એટલે બે બે સેમ જ
જો આ
પછડે તો બંધ થઈ ગયું.
છે પણ કોઈ એક બતાય બતાડો નહીં.
આજ જોવું
કાના
એટલે જેમ જોવાય ને એક દેખાડી, બાકી બધું
તું ને એટલે ખોલ્યું.
જો આટલું બધું છે. અક્ષિતા,
આ બે
કઈ આ લ્યો, કાલે કામે ગયા હતા ને હોટલ છે જોતા હતા આવતા
વર્ષા, હું ખરીદી કરી આવી જુનાગઢથી?
ઘણો બધો લીધું, 6-7 હજારની વસ્તુ લીધી. સાડી લીધી 5, બે લોટી નારિયેળ, સુપડી, કંકાવટી અને
છે ને. હા, હવે બદલાઈ આવું તો મારે.
આ તોરણ અને એવું ઘણું બધું લીધું. હજી પર્સ ને વિડીયોમાં જે બતાવ્યું એ લીધું.
હજી કેટલું લેવાનું બાકી?
હજી તો 2-3 લાખની વસ્તુ બાકી છે લેવાની.
2-3 લાખ હવે તું તો જોજે હવે આમ
એ પછી એ તમને બતાવશું જ્યારે લેવા જશું ત્યારે.
છોકરાને માજી લાગે તમે
વાહે વધવા દેજે અમાર હાટુ હો.
આ બેન પણ લિપસ્ટિક લાવી ક્યાં બેન?
લોના દ્યો જાંગરી દ્યો
એ ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ.
લે કાના કાકા આગળ હશે ત્યાં લઈ.
દેવું પડે ને.
આમ જો વર્ષા વાહે વધવા દેજો અમાર હાટું અહીંયા.
એ વધશે, ટેન્શન ના લે. આપણે હાથ વીઘા જમીને ઉતાર દઈ નહીં વધે તો.
હાથ વીઘા કઈ એમનેમ નથી હે, આ બાપ દાદાની હે.
એ જોહે વધશે વધશે.
કે ને હજી હું બાકી હું હજી બાકી રહી.
તો પછી ને એ તો કહું કે અમારે વાહે વધવા દેજે કઈ,
7 વીઘા જમીને ઉડાડ દઈ, ઉપાધિ ના કરતા.
ઉભારી વધી જાય ને.
એમ કઈ ના હાલે ને. હજી પાછળ કાનો બાકી છે હો.
આનો ભલે ને બાકી, તમે અમારે શું ઉપાધિ કરો? અમારે થઈ જાય, તમારે ના થાય તો હાલે.
અમારી તો ઉપાધિ કરીને
અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આવક થઈ જાય ને થોડા ઘણા.
થઈ જાય ને.
હો મિત્રો, લાઈક જોઈને સબસ્ક્રાઈબ કરશે, સબસ્ક્રાઈબર થઈ જાય એટલે એટલે હાલશે.
જો આ ડાયરો બધો બેઠો છે અહીંયા, પપ્પા, માજી, મમ્મી ને ફઈ ને આ ટમુ.
હવે અમારો વિડીયો લેજો, અમે દર વર્ષે આવી રીતના માન દીકરો બે
હા
બહુ લઈ લેવો, લઈ લેજે હરખો.
હા, એ તમે પૈસા દેવા આવ્યા?
નિરાંત.
જિજ્ઞાસા ભાભી પૈસા દેવા આવ્યા?
તું લઈ ગયો તો ક્યાંથી?
ના રે બાપા, લેસી યાર.
આમ જો.
પછી કોઈ એમ ના કહેતા કે અમને કીધું નથી.
કાંઈ નહીં બેન, આઈ.
તમે ભંગી
એ માજી હું કયો હા, હું કયો હા?
કઈ નહીં.
માજીને કહું ખર્ચો બહુ કરી ગયા અને હવે શું કરશે એમ, હજી બે તો બાકી છે હજી.
જો આ સાડી.
મેં કહું કે ધીમે ધીમે ખર્ચો ભરાણા છો એમ કે
એવું યુટ્યુબમાં ના બોલાય.
હજી તો વર્ષા એમ કે ઓલી જમીન છે 8 વીઘા વેચી નાખશે.
તો ના થાય તો વેચી નખાય.
વેચવાનો કઈ થતો નથી હો ભાઈ, એમાંથી ચારો કઈ વસાવવાનું કરો, બાકી
આમ જો બીજે.
એમ નહીં, આ હું આખી સાડીમાં એક જ કલર
વેચવાનું ભૂલી જાવ.
હા, એક જ છે.
એ તો અમે ને અમારા માજી છે ને હું ભેળા થાય પણ આવી રીતના શાંતિથી આજે 10-20 વર્ષ પેલી ફેર આવી રીતના બેઠા છે
બીજીમાં ફૂલ છેડા છે.
ઓલો પર્સ છે કે રાધા કૃષ્ણ?
નિરાંતે.
આ પાસે મારા મમ્મી ને ભાઈએ દીધા છે.
માજી તે બેઠા હોય શાંતિથી, પણ તમે ના હોય.
એને બે લિપસ્ટિક વાળો બેન.
ટાઈમ ના હોય પણ ટાઈમ કાઢીને બેઠા છે માજી અત્યારે.
રવિવાર હતો ને કટલેરી બંધ હતી, નકર એમાં ઘણી વસ્તુ દેખાય.
હજી મિત્રો કેટલા વાગ્યા ખબર? 8 વાગી ગયા. આજ રસોઈ બનાવવાની બાકી હજી.
ખાવા પીવાનું બાકી છે બધું બનાવવાનું.
એને ચંપલની દુકાન છે, ચંપલ લેશે પછી.
હજી માજી ફૂલ હડપમાં આવ્યો, હાવ નિરોગી કાયા, કોઈ જાતની ડાયાબિટીસ, બીપી કાંઈ કોઈ તકલીફ નહીં, કોઈ જાતની.
માજી 80 વર્ષ ઉપર ના હશે કમાજી કેટલા વર્ષ થયા?
એને યાદ નહીં હોય.
કેટલા વર્ષ? 50 વર્ષ
મારે તો ઘણું ખબર ન હોય.
આઈ વર્ષા, આ ઓલો આમ કરવું હે કે પેક?
55 તો મોટા ભાઈ ની થઈ ગયા,
80 વર્ષ ઉપરના માજી હશે.
કે હું મૂંઘી ખાઈ મૂંઘી માસી દઉં કઈ મૂંઘી માસી તને
75 80 વર્ષ
આ બેન લિપસ્ટિક વાળા.
આના માટે લિપસ્ટિક લાવી કે મારે ફઈ લઈ મારા વગર.
લેવી માણા વગરથી.
હજી લાઈટ વાળું ફ્રોક લેવું જશે ને હવે?
લાઈટ વાળું ફ્રોક લઈ આવશે પછી.
કેદી?
કે માં ફઈ લગ્ન મને લઈ દે હવે દે.
ફઈ લગ્નમાં મને લઈ દેશે.
હે.
अच्छा, ठीक है।
તમારે લેવું હોય તો લઈ લેજો.
સબસ્ક્રાઇબ કરતો લઈ દઈશ તમને બધાને કે.
સબસ્ક્રાઇબ કરજો, લઈ લેશે એમાં.
ખાવા પીવાનું
અત્યારે જો
એ જો ભાંગેલી લિપસ્ટિક.
આ 450. કઈ અસર
અહીંયા 1300.
જો આ મોટી બધી થાય છે.
નોખું છે.
આ જો આ એને પપ્પા ને માજી કઈક વાતો કરે હે.
અમે
જે.
નકર પડે ને તો પછી કઈ ના થાય, કાઢવું લઈ લે.
હજી આઠમાં
અમે મિત્રો એમ વિચાર કરીએ કે અત્યારે
આપણે ભરાવી આવું જ આવે.
લાખ રૂપિયા પૂગી ગયો છે ખર્ચો.
આ બે છોકરીઓને અમે ચૂડલા કરાવ્યા ને, જો બુટી લીધી ને ત્યારે કેટલા હતા? 65 હતા કે 75?
ના, હતા હતા.
58,000 હતા તોલાનો ભાવ, મજૂરી અલગ. અને અત્યારે કોઈ હમણાં ચૂડલા કરાવ્યા ને વરદી પછી તો અત્યારે 80,000 તોલું
એકાદી બે સાડી લઈ
હા, તો પછી લઈ લઈશું.
થયું. તો હજી 5 વર્ષ પછી માજીને કહું કેટલી મોંઘાટ થઈ જશે.
અત્યારે લાખ રૂપિયા હે, લાખ.
ચૂડલા કરાવ્યા ત્યાં
અમે જ્યારે ચૂડલા કરાવ્યા ને બેનના ત્યારે 80,000 થયા હતા, હવે પાછા
અત્યારે લાખ આજુબાજુમાં છે.
આપું જ છે.
તો હજી 5 વર્ષ પછી મિત્રો આ સોનામાં મોંઘવારી કેટલી થઈ જશે.
આ મૂકી લીધી.
અમે એને માજી એ વિચાર એ વાત કરી કે અત્યારે આ બે છોકરીનું થયું એટલે જ પાછો ખર્ચો થતો હતો એમ.
આ શેની કોપી છે?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એટલે હું માજી એ વાત કરી, જો માજીને પૂછે વડા માણસ હે ને એટલે સલાહ લેવી પડે ને બધી.
હા, માજી થોડીક દે સહાય, માજી નહીં દે થોડાક પૈસા લગ્નમાં.
સલાહ તમે કે કંઈક જોઈએ વતાવતા નથી.
આ છોકરી રહ્યા પૂછી બેન, તારી આગળ પૈસા હે?
આ લિસ્ટ બનાવ, લિસ્ટ, લગ્નનું લિસ્ટ.
જો આ છે ને મિત્રો લગ્નનું લિસ્ટ બનાવ્યું છે.
લીસના ઘણા ચડાવવાના
આમાં આટલો આટલો
એન્ડમાં બતાવશું, લગ્ન પૂરા થઈ જાય પછી કેટલું થયું.
સાડી.
શું ખર્ચો થયો ને પપ્પા એમ કે છે કે લગ્ન છે ને 5-6 લાખે પૂગી જશે, અને આ બેન આપણે એમ કે છે કે એટલો ના ખાય ખર્ચો.
પપ્પાએ 7 લાખ કીધું, મેં 5 લાખ કીધું.
હજી
જા જા હવે રેવા દે હો.
પાંચ જોડી ચડાવવાની.
આ એક 1.5 લાખ, 1.5 લાખ હે.
ધીમે ધીમે જો આમાં છે ને ધીમે ધીમે આમાં વધતી જાય સંખ્યા, એટલે વર્ષા 5 લાખે પૂગી ગઈ હવે.
હાથ
હું કાંઈ અમે હું જ લખું, બોલ પેન આમાં રાખી દો, ગોતવી જ ના પડે.
જો એટલે આમાં
આ માણાવદરનું લિસ્ટ હે.
જે વસ્તુ લે ને એ આમાં એનું
સોરી.
એ
આમાં લખતા આવે એટલે અંતે ખબર પડી જાય, છેલ્લે ફાઇનલ ટોટલ મારે ને ત્યારે ખબર પડી જાય કે કેટલો ખર્ચો
લોટી નારી
લાવો ઓલા ઓનલાઈન લીધા ને લખાઈ નાખું 2000.
થશે. હા લખી નાખ.
7,000 ચડાવ.
જો આ બધા ફોટા છે આપના.
યુટ્યુબમાં
જ્યાં જોઈ ને ઘણા જોઈ ને
આ બોલ પેન જ નથી હાલતી.
જો આ રાધે કૃષ્ણ,
બોલ પેન આપો તો પપ્પા, આ બોલ પેન આમાં કેવી હાલતી જ નથી.
જ્યાં છે એને ભલે થાય બરોબર જો
આ જો આ બધું આ બલેટિયા બજાર ખોલી જાણે, પણ બલેટિયા બજાર નથી હો, આ છે બધું દુકાનનો માલ છે ભાઈ.
પડેથી નથી
આ ફ્રોક બધું આ બેનને હવે ફ્રોક લેવું જ જોશે, ત્યાં સુધી એને શાંતિ નહીં થાય. અક્ષિતા ફ્રોક લેવું? તો જો મિત્રો આટલા બધા આવ્યા બેઠા સમાજમાં. આ દર્શિતભાઈ આવ્યા. દર્શિતભાઈ તમે શું કહેવા માંગો?
કાંઈ નહીં, લગ્નનો ખર્ચો સસ્તો પડે ઈ.
તો લગ્નનો ખર્ચો સસ્તો પડે.
દર્શી દેશે 2-3 લાખ દેશે દર્શી લગનમાં.
હે, મારે ક્યાંથી એટલા કાઢવા?
પપ્પાને કહેવાય દે.
ના ઉનાળો કઈ ને
અક્ષિતા મમ બોલાવે, માં બોલાવે છે.
થઈ જાય થઈ જાય, થોડાક તો થઈ જાય.
થોડાક થઈ છે 500,000 રૂપિયા.
અમારા માજી જો આ પેલી ફેરા બ્લોગમાં આવે છે અમારા માં.
ના ના, આવ્યા તો માજી.
આવ્યા
એ કેને આરો ચાલુ કર્યો છોરા?
હા,
તો મારી માને પૂછે કે હું માજીને દુખી કરું હું કે સુખી કરું હું? ખાલી પૂછે માજીને મોઢે સાંભળીએ.
માજીને ખબર હશે.
માજી, હું તમને દુખી કરું હું કે સુખી કરું હું?
શીખી જતા ને પછી કોક કરે.
જરાક વધારે બોલો, સંભળાય.
મને જે દે એ દે ખાવાનું.
ફરી બોલ.
ગોગણા લુગડા ધુસા બધું થઈ ગયું.
તો મિત્રો, આ અમારા મારા માં છે અને અમે બધા પાંચ ભાઈઓ છીએ.
આ એના મમ્મી છે ને આ
માજી,
મમ્મી રેવા દે, બધાને બતાવી પછી લઈ ત્યાં નાખી દે સાઈડમાં, ખાવાનું કરી લઈએ.
એના બેન છે, જો જયા બેન.
અમારા માજી મોટા ભાઈ ભેગા રહી છે.
9 વાગશે. રાખું હું કાલે પેક કરીને પછી
તો અમારે અહીંયા ચા પીવાના આવતા હોય ને બેઠા હોય, બધા એક જ ફરી એમ રહી. તો માજી આગળ બેઠા હતા ને બે ચાર વાતો કરતા હતા નવરા બેઠા બેઠા.
પપ્પાને ભૂખ લાગી, ખાવાનું.
એટલે માજીને આપણે કોઈ દુઃખી નથી કરતા અને દુઃખી કરાય નહીં માવતરને. બધાને આપણે એ જ સલાહ છે, માવતરને બને ત્યાં સુધી કોઈ દુઃખી નહીં કરવા દેવાની અને થવાય નહીં દેવાની. આ તો ખાલી માજી આગળ બેઠા બેઠા ખાલી મજાક કરતો હતો કે માજી લગ્નનો ખર્ચો બહુ જાજો થઈ જાય, શું કરશું એમ.
તો માજી દેહે થોડોક ખર્ચો.
એ જ કે માજી હોય ને વડા માણસને પૂછાય ને ખાલી શું કહેવાનું થાય એમ.
હું તો એમ કહું છું કે ખર્ચો ભાઈ ખર્ચો, કાનાને ક્યાંક દોરા પહેરાવે, ભાભીને ગીત ગાવા થાય, ગીત ગાવા થાય.
જો જોઈને
હેલો, માજીની સલાહ.
સાચી વાત છે ને?
આ માજીએ સલાહ દીધી છે કાનાની હગાઈ ની.
ખાલી દોરા પહેરાવી ને તોય ઘણા અમુક તો ભલે પાછળ પડે.
લ્યો
ડોહી જતા જાય ને દીકરા દીકરો નાનકડો હે તો હોય.
મિત્રો, કમેન્ટમાં કહેજો,
માજી છે ને, માજી હજી 20 વર્ષ જવાના નથી, મને ખબર.
20 પડીને આસા
કાનાના લગ્ન જોઈને જશે માજી, તમે જોવું જોજો.
માજી એક સદી પૂરી કરશે આખી.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા, માજીને કાંઈ એવી નરવી છે, કાંઈ 20 વર્ષ સુધી કાંઈ નથી થવાનું.
સમજ્યા?
તો કાલ ઓલી ડાયકા કે કાલે ને ઓલા દી ડાયકા કહેતા કે માજીની સાડી મને માજી કે છોકરાને દઈ દે.
તે છે એ તો કારુભાઈ કહે તન પેટી કામ દોય છે.
ઓફ થઈ ગયા ને એ 2005માં 25 વર્ષ થયા, 20 વર્ષ થયા, 25મી સાલ હાલે.
મને વરસ થયા ને એટલા વરસ અદાને થયો.
જો આમ ફોટો હશે ઉપર જે દેખાડે ત્યાં
જામ ધરમસિંહ બાપાની આ ફોટો દેખાય નહીં, મારા દાદાનો
20 વર્ષ થયા.
આ ગુંદર પેટમાં નહોતું જો.
છે.
પછી શું બદલાયું કીધું કે ભાઈ આવ્યો પછી
માજીના મિત્રો, અમે ગમે અહીંયા ફરવા હરવા જાય ને તો બને ત્યાં સુધી માજીને લઈ જાય. એનાથી આમ વાહનમાં ચડી ઉતરે ના હરખાય તો એ બને એટલું આપણાથી જતા હોય એટલું લઈ ગયા ખરા, આપણા વાહન લઈને જતા હોય. માજી આપણા ઘણી ફેરા ગયા ને ફરવા માટે ને ચોટીલા ને
હા,
માજી ક્યાં ક્યાં ફરવા ગયા તમે માજી?
રાજપરા,
માટેલ, ચોટીલા, રાજપરા
એ દર્શી ફોન લઈ લે.
તો બગદાણા આવ્યા હતા એક ફેરા
પાવાગઢ,
નગદાણા.
તો કાગવડ.
પાવાગઢ.
હા,
ગયા તો પાછું બે ફેર અંધારે પૂગ્યું.
હા,
જ્યાં બે ફેર અંધારે પૂગ્યા એટલે હું મંદિરે નથી આવી, હું કોયલા બેઠી.
હલો હલો,
અને પછી રોહિસાણા ગયા હતા,
અરે
હા, વ્યવસાય હું એક વાર ગયો.
મેહુલ બોલે છે? અરે મેહુલ ને
સાળંગપુર ગયા હતા. તો આવજે અને બૂટ હોય તો લેતો આવજે, ગોળ બૂટ એમ
એટલે ધારી ખાવાનું કરીએ ને એટલે વાર લાગે. ખાવા પીવાનું કરીને ખામ પીતા ધોઈને મૂકી ને એટલે કાગળ અંધારે પૂગા પાગલ કોઈ જ નથી આવતું.
ઘરે આવે તો રંગાઈ જૂનાનું લેતો આવજો. સવારે અહીંથી 9 વાગે નીકળશું કવર. અમારે જો આ માજી છે ને બંને કામ કર્યા રાખે ને બેઠા હોય ને જે થાય કરે, અને બાકી ક્યાંય જવા આવવાનું હોય તો હવે એમ બહુ હાલચાલ ના કરી શકે, કોલેજ આવવાનું હોય તો. બાકી ઘરે ને ઘરે હોય અને ઘરનું ધ્યાન રાખીને મજા કરે.
જે માંડી છે આ ધારણ પગાર ખોલો જે થોડીક રહેતી જાય રોજ કામ કરે.
જો
બપોર તો ખોલો, બપોર ના ખોલો.
બાકી કાયા હાવ નિરોગી છે, હાવ કોઈ જાતની કાંઈ તકલીફ નથી, નથી ડાયાબિટીસ, નથી બીપી, કાંઈ કોઈ જાતની તકલીફ નહીં.
બપોર મેં બેઠી હોય ને નાય ધોઈને બેઠી.
દાંતે નરવાય, આંખમાં હજી જોવાનું સારું, બધું સારું છે.
ત્યાં ગાંઠની દવા લાગી બધે બાપાને એટલે કહ્યું કે માજી કે એમાં કાંઈ કોઈ જાતનું નથી.
એટલે માજીનું બધી રીતના સારું છે. માજી એમ કહેતા હતા, માજીને એક રિક્વેસ્ટ એવી હતી કે કાનાની સગાઈ કરી નાખવાની છે. એટલે સલાહ માજીની સાચી છે, પણ મિત્રો અત્યારે આ સમય પ્રમાણે પછી એકાબીજાને ના ગમે તો શું કરવાનું?
કે ના ગમે તે કીધી વાત પણ કોકને ભાભી કહેવાય ભાઈ કાંઈ ખબર
માજીને
ચડો ને માજી.
દેવજીભાઈ કીધું કર્યું નહીં અને છોકરીને ગીત ગાવા આપણે ઓલું લાગે
મારે ફાડવાનું. હા,
માજીની વાત સાચી છે, પણ અત્યારના સમય પ્રમાણે થોડું વિચારીને હાલવું પડે અને ખર્ચાના બજેટના અત્યારે બધું બહુ ઓવર
જાય.
મારે નથી પહેરવું બાપા, આવો ફાડી તો નહીં.
થઈ ગયા, એટલે કરશું પણ હજી ટાઈમ લાગશે થોડો.
એ સિલાઈ ખોલ, ફાડ દે સિલાઈ ખોલ.
તો મિત્રો આવો હતો અમારો બ્લોગ. જો નવા હોય તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર એવી કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો અમારો વિડીયો.
સિલાઈ ખોલ ને તો ઉકેડા નાખા.
તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મા ખોડિયાર, જય સોમનાથ મહાદેવ.